રાજસ્થાનના આદિવાસીઓને અત્યારે હાલ એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. તેમના હક માટે લોકો અત્યારે આગળ આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના આદિવાસી વિસ્તારોમાં આદિવાસીઓને અધિકારો લાગુ કરવા આવેદન આપી રજૂઆત કરવામાં આવી રહી છે. જ્યારે એક પહેલ ખૂબ જ મોટી પહેલ છે, આદિવાસીઓનો વિસ્તાર કરવા, તેમને વિકાસ કરવા માટેની આ રજૂઆત છે. અને આ સાથે જ અતિવૃષ્ટિમાં ભાગ્યું રાખતા આદિવાસી સમાજની ખેત મજૂરોને મોટી નુકસાનીઓ વેઠવાનો વારો આવતો હોય છે. આદિવાસી પરિવાર ખેત મજૂરો કરી પોતાનું ગુજરાન પણ ચલાવતા હોય છે, તો વરસાદી નુકસાન થવા છતાં એડવાન્સ લીધેલી લોન ચૂકવવાનું ખેડૂતો દ્વારા કહેવામાં આવતું હોય છે. તો આદિવાસી સમાજના પરિવારોનું જાતીય શોષણ થતું હોય તે માટે હવે કાર્યવાહી કરવા પાક વહેંચવા જાય ત્યારે માહિતી નથી આપવામાં આવતી. ખેત મજૂરોને રહેઠાણ, શિક્ષણ, વીજળી, આરોગ્ય સહિતની સુવિધાઓ મળે તે માટે તમામ પ્રશ્નોને લઈને સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. તો મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. આ સાથે એક મોટી પહેલ આદિવાસી સમાજના લોકોએ કરી છે, જાતે જ કરી છે. આગેવાનો ઊભા થયા છે અને કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે.
आदिवासी परिवार मजदूर संगठन से कदम सिंह गणावा। हम भावनगर के अंदर मावठे की वजह से फसल बर्बाद हुई है, इस कारण हम कलेक्टर महोदय को आवेदन पत्र देने के लिए आए हैं और हमने अमरेली के अंदर भी आवेदन पत्र दिया है, जो मावठे की वजह से फसल बर्बाद हुई है। इस कारण तो हमारे आदिवासी समाज के जो लोग यहाँ आए थे उनकी भी मेहनत है। जो खेडूत लोगों को मुआवजा मिला है गुजरात के अंदर, तो हमारे आदिवासी भाई ने भी मेहनत करी तो उसकी मेहनत पर भी पानी फिर गया। तो हमारी भी सरकार से मांग है कि हमें भी मुआवजा मिले। अगर खेडूत लोगों को 100% मुआवजा मिलता है तो हमारे भाग्य के स्तर से हमें 100% में से 30% मुआवजा मिले। ये हम कलेक्टर महोदय को हमारे मुआवजे की मांग के लिए यहाँ आए हैं और हम हर एक ज़िले के अंदर आवेदन पत्र देंगे। हमने गोंडल के अंदर भी 8 तारीख को आवेदन पत्र देंगे और 9 तारीख को राजकोट के अंदर भी आवेदन पत्र देने के लिए और 10 तारीख को ध्रोल के अंदर भी आवेदन पत्र देने के लिए जाएंगे। तो हमारी मांगे हैं, अगर हमारी मांगे गुजरात के अंदर पूरी नहीं होती है तो हम गुजरात से अमरेली से लेकर हम गांधीनगर तक उग्र आंदोलन करने की भी मांग रखेंगे। तो।